આપ જોઈ રહ્યા છો Spark Today News. Ganesh મહોત્સવ ચાલી રહ્યો છે. ગજાનન ગણપતિ મહારાજને એટલે કે ગણપતિ બાપાની ઠેર ઠેર પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. વિઘ્નહર્તા દાતાના આજે 7 દિવસ પૂર્ણ થયા. હરીનગર વિસ્તારમાં ત્રિવેદી ગરબા ગ્રાઉન્ડ ખાતે જય ભોલે યુવક મંડળ દ્વારા છેલ્લા 28 વર્ષથી બાપાની સ્થાપના કરવામાં આવી હોય અને પૂજા અર્ચના કરવામાં આવી હોય, ત્યારે ગણપતિ બાપાના દર્શન સ્પાર્ક ટુડે ન્યૂઝના તંત્રી પરેશ શાહ ગણપતિ દાદાના દર્શનનો લાવો લીધો છે. સારાભાઈ ત્રિવેદી ગરબા ગ્રાઉન્ડ ખાતે કોર્પોરેટર નીતિન ડોંગા દ્વારા કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે અને ત્યાં ભારે હૈયે સાતમા દિવસે બાપાને વિદાય આપવામાં આવી છે.
અમારું જય ભોલે યુવક મંડળ છે, હરિહરેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં છે. છેલ્લા 25 વર્ષથી અહીંયા ગણેશજીની સ્થાપના અમે કરીએ છીએ અને છેલ્લા 3 વર્ષથી અહીંયા કૃત્રિમ તળાવ પણ અમારા દ્વારા તેમજ નીતિન મામા દ્વારા બનાવવામાં આવેલ છે. છેલ્લા સાતમા દિવસે બી ભાવિક ભક્તોનો બહુ મોટી સંખ્યામાં અહીંયા પધારે છે.
ડેકોરેશન પણ ખૂબ સારું એવું કરવામાં આવ્યું.
અમે રામજીની થીમ પર ડેકોરેશન કરેલ છે.
જી જી મહિના પહેલાંની તૈયારીઓ હોય છે, શું કહેશો?
અમારી તો દરેક તહેવારમાં 15 દિવસ મહિનાની તૈયારી હોય જ છે.